નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો GJ desi news અને જીજે દેશી ન્યૂઝની ટીમ આજે પહોંચી છે તાપી જીલ્લાના બેડકુવા દૂર ગામે. રહીશોનો પ્રશ્ન છે, વર્ષો જૂનો પ્રશ્ન છે, એ છે રોડ રસ્તો. અને રોડ રસ્તા એટલા બિસ્માર બની ચૂક્યા છે આ ડુંગરી ફળિયાના કે જે સ્મશાન સુધી પણ અ, એટલી ખરાબ હાલતમાં છે, ખસ્તા હાલતમાં છે કે કોઈ મૃત્યુ પામે છે ત્યારે એમને ત્યાં સુધી પહોંચાડવાની પણ ઘણી તકલીફ પડતી હોય છે. તેવા સમયમાં આપણી સાથે રહીશો જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીશું. જી, આપનું નામ?
મારું નામ ચૌધરી અમિત કુમાર અશોકભાઈ છે. હું બેડકુવા દૂરનો વતની છું. અમારે બસ આ જ માંગણી છે કે આ રસ્તો અમારો હાલમાં લગભગ ચૌદ બાર ચૌદ વર્ષથી બન્યો નથી. પશુઓ કે વિદ્યાર્થીઓ કે કોઈ હોસ્પિટલ જવા માટે કે ગમે ત્યાં જવા માટે આ જ રસ્તો, એક જ રસ્તો છે, એ રસ્તાનો જ અમે ઉપયોગ કરતા છે. પણ આ રસ્તો એટલો ખરાબ થઈ ગયો છે કે માણસ જતા જતા થાકી જાય છે કે ચાલતા થાકી જાય છે કે આ રસ્તો હવે અમારે એક જ આશા છે કે આ રસ્તો બનાવી આપો. અમે ઘણીવાર રજૂઆત કરેલી છે, પણ આ રસ્તાની હજુ સુધી સોલ્યુશન થયું નથી. અમારી બસ એ જ આશા છે કે આ રસ્તો બનાવી આપે સરકાર, બસ એ જ નમ્ર વિનંતી છે અમારી.
જી ભાઈ, આપને હું પૂછીશ કે આ રસ્તો ક્યાંથી ક્યાં જોડાય છે?
આ રસ્તો આંબલી ફળિયા સુધી, ડુંગરી ફળિયાથી આંબલી ફળિયા સુધી જોડાય છે આ રસ્તો.
બરાબર છે.
હા, અને ત્યાંથી આ સીધો રસ્તો કાળાવ્યારા નીકળે.
આમલી ફળિયાથી કાળા વ્યારાને જોડતો આ રસ્તો, અ, ઘણા બધા વાહન ચાલકો અહીંથી પસાર થતા હોય છે, ઘણી બધી અગવડો એમને પડતી હોય છે. આરોગ્યલક્ષી સેવાઓ છે કે ભણતા વિદ્યાર્થીઓ છે એમને પણ તકલીફ પડે છે. આપણી સાથે બીજા પણ મિત્ર જોડાયા છે, આપણે એમની સાથે અ, વાત કરીશું. જી, આપનું નામ?
મારું નામ ચૌધરી રીતેશભાઈ નટુભાઈ છે. હું અહીંયા બેડકુવાનો વતની છું, ડુંગરી ફળિયાનો. કમસે કમ મારા ત્રીસેક વર્ષ થઈ ગયા. આજથી અમારા ફળિયામાં છે ને સાહેબ, એવું કહેવા માંગીએ તો આ ફળિયાને એકદમ બાયકાત કરી દીધું છે. અમારા પંચાયતમાં ના આવાસ યોજના હોય, ના રસ્તા હોય, ના સ્કૂલ સારી હોય, ને કોઈ બી વસ્તુમાં કોઈ અમારા પ્રતિનિધિ તરીકે સરપંચ બને પણ આવે નહીં સરપંચ. આજે તો હું મારા કમસે કમ ત્રીસેક વર્ષ થઈ ગયા, મેં ભણેલો ગણેલો વ્યક્તિ છું, છતાં આ રસ્તો એટલો ખરાબ છે. અહીંથી અમારે એક આંગણવાડી જવાનો રસ્તો છે, એ બી આટલા ઊંટા ઊંટા એટલા ખાડા પડી ગયેલા છે, એટલે છોકરાઓને અડધે રસ્તે મૂકીને મમ્મી પપ્પાને મૂકીને જવું પડે છે. એનાથી પછી અમારે એક સ્મશાન આવે છે, સ્મશાન સુધી જવાનું અહીંથી આ ચોમાસામાં મૃતકને લઈ જવાનું એટલે બે ત્રણ કિલોમીટર જેવું અમારે સ્મશાન સુધી ત્યાં જવાનું છે. ત્યાં મોટાની સગવડ નહીં હોય, હેડપંપ છે, જ્યારે હેડપંપ ચાલે તો હેડપંપથી ઉનાળામાં પાણી રહે તો પછી કોતડામાં અમારે એ બધું કરવું પડે છે. મતલબ અમારે એ કહેવું છે કે આ રસ્તો એવા અમારા ફળિયામાં એટલી ખરાબ પરિસ્થિતિ છે કે રસ્તા હોય, સ્કૂલ હોય, કોઈ બી જગ્યાએ હોય, અમારા ફળિયાને કોઈ બાકાત કરીને આ લોકો પંચાયત એવું છે, પંચાયત ચલાવે છે કે એ લોકો પોતપોતાના જે વોટરો હોય તેવી રીતના એ લોકો ત્યાં કામ કરે છે, અહીંયા કામ કરતા નથી. આજે કમસે કમ દસ વર્ષ ચાલ્યા ગિરીશભાઈ, આ રાજુભાઈ દસેક વર્ષ ચાલાવ્યા. હમણાં રાજુભાઈ હાલતમાં ચાલુ પંચાયતમાં રાજુભાઈ ગામ કરીને છે, પણ એ લોકો ગામનું કંઈ સર્વે કરે નહીં, કંઈ નહીં.
અમારી એ જ માંગણી છે સરપંચની. બે ત્રણ વર્ષ કીધું એને કે હા બની જાય બની જાય, રસ્તો બનતો નથી. બે ત્રણ અરજી આપી પંચાયતમાં, બની જાય, પાંચ થઈ ગયેલો છે, પાંચ થઈ ગયેલો છે, એમ જ કરતા એના આ દસ વર્ષ નીકળી જવાના સાહેબ.
જી બિલકુલ. હવે આપ જ્યારે મતદારોની વાત નીકળી છે, સરપંચ સિવાય પણ ઘણા બધા જનપ્રતિનિધિઓ હોય છે, ધારાસભ્ય શ્રી, અહીંના સ્થાનિક સાંસદ, એમનું નામ જાણો છો આપ સ્થાનિક સાંસદનું?
હા, પ્રભુભાઈ વસાવા.
શું નામ છે એમનું? એ ક્યારે છેલ્લે લાસ્ટ ટાઈમ ક્યારે મુલાકાતે?
લાસ્ટ ટાઈમ સર મુલાકાત સંસદ સભ્ય ગઈ હમણાં, એમાં એ મુલાકાત કરી ગયેલા બેડકાને.
ક્યારે તમે તમારા જનપ્રતિનિધિઓને પ્રશ્ન કર્યો છે કે ખાલી મતદાનના સમયે, એ સિવાય ક્યારેક શુભેચ્છા મુલાકાતે, ગામની મુલાકાતે કે રોડ રસ્તાની મુલાકાતે કોઈ જનપ્રતિનિધિ આવે છે ખરા?
કોઈ આવતા નહીં સર, ખાલી મત લેવા આવે છે પંચાયતના. પંચાયત હોય, વિધાનસભા હોય, સંસદ સભા હોય, બસ મત લેવા આવે છે, પણ કોઈ હમણાં અહીંયા કઈ સર્વે કરવા કોઈ આવે નહીં.
બરાબર છે. આની જે રજૂઆતો છે, અત્યારે સ્વાગત કાર્યક્રમો થાય છે, ખાસ વિશેષ કદાચ આ ગ્રામજનો અહીંયા ઘણા જોડાયા છે, ખાસ વિશેષ ભૂપેન્દ્રભાઈ પટેલ માન્ય મુખ્યમંત્રી શ્રી આદેશ કર્યો છે કે જેટલા પણ રાજ્યના ખાડાઓ છે, રોડ રસ્તા બિસ્માર છે, એના માટે એક એપ્લિકેશન પણ આવી છે. કદાચ જાગૃતિના અભાવે મોબાઈલ દ્વારા આપણે ફરિયાદો નથી કરી શકતા, તો એવી કોઈ ફરિયાદ તમે ઉપલી કક્ષાએ કે ઉપલી કચેરીએ કરી છે ખરી કે આ ભાઈ રોડ રસ્તા માટે?
આ રોડ રસ્તા માટે અમે ઉપલી કક્ષાએ તો નથી ગયા હજુ સુધી, પણ આ અમારા જે સરપંચ છે, પછી આ અમુક સભ્ય છે, એ લોકોને અમે રજૂઆત વારંવાર કર્યા છે. હવે હાલમાં જે સરપંચ સાહેબ છે એ બે ત્રણ વાર અમે ખુદ રૂબરૂમાં જઈને હા કે આવેલા છે કે અમને રસ્તો આ સારો કરી આપો તો તકલીફ મટી જાય એવું છે, પણ કોઈ કોઈ આવા રાજી નથી અહીંયા. કોઈ સુનાવણી જ નથી અહીંયા કે હા બની જશે કે કંઈ કંઈ કશો જવાબ જ નથી આપતા, હા હા કરી દેતા છે બસ.
તો ક્યાંક ને ક્યાંક જે ગામના આગેવાન હોય, જેને લોકો ચૂંટીને લાવે છે, એવા સરપંચશ્રીની જવાબદારી હોય છે કે ઉપલી કક્ષાએથી મુખ્યમંત્રી શ્રી પોતે કહે છે કે ભાઈ આવા રોડ રસ્તાના પ્રશ્નો હોય તો ચોક્કસથી એક એપ્લિકેશન દ્વારા તમે ફરિયાદ કરો, તમારા રસ્તાના ફોટા વિડીયો મોકલો. પણ અજ્ઞાનતા કે અભાવ હોય છે કે જનજાગૃતિનો અભાવ હોય છે, તો એ જાગૃતિ લાવવાની જવાબદારી સરપંચની હોય છે, સ્થાનિક જે જનપ્રતિનિધિઓ છે એમની હોય છે. સરકારી કચેરીઓમાં સ્વાગત કાર્યક્રમો ચોક્કસથી થતા હોય છે, પણ ત્યાં પણ આવા પ્રશ્નોના નિકાલ માટે અલાયદી વ્યવસ્થા હોય છે કે કેમ એ તો હવે એ જે જે તે વિભાગ જાણે, પણ ક્યાંક ને ક્યાંક બેડકુવા દૂરના જે રહીશો છે ખૂબ મુશ્કેલી અનુભવી રહ્યા છે. આપણી સાથે વડીલો જોડાયા છે, આપણે એમની સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું. જી, આપનું નામ?
ફતેહસિંહભાઈ સગન. હું
અચ્છા, આપ તો ઘણા જૂના મતદાતા જણાઈ રહ્યા છો, ઘણા વર્ષોથી તમે એની રાજનીતિ જોઈ હશે, એની સ્થાનિક પરિસ્થિતિઓનો સામનો કર્યો હશે. જૂની સરકાર નવી સરકારમાં ફરક શું અને શું પરિસ્થિતિ છે?
હવે છે મારે શું કેવું છે કે આ મારે ત્યાં ઘણા સમયથી પાઇપ પાણીની લાઈન છે જ, પણ એને સીલ ટેક્સ શું પડી રહેલી છે એમ જ બધું પાણીનું બહુ એ અંધારું છે, પાણી મળતું નથી. ટાંકી તો બની ગયેલી છે, એ લોકોએ ચાલુ થઈ ગઈ એમ કરીને આગળ જણાવી દીધું, પણ ચાલુ છે જ નથી.
જી,
ઠરે ઠર બનાવેલી છે પણ બધી ચાલતી નથી, એમ જ બંધ છે, પડેલી છે. ને
પાણીની સમસ્યા તો છે જ, આપણે એના માટે અલગથી એક અલાયદો એપિસોડ પણ કરીશું, પણ હાલ પ્રશ્ન રસ્તાનો છે, તો આપણે રસ્તાને અનુલક્ષીને શું કહેશો આપ?
રસ્તા તો હવે આ મને આ જો છે જ, આ આ બાજુ ખાડા ટેકરા છે ત્યાં છે જ નથી, બનાવેલ નથી. હવે બે વખત આપણે સંસદ આવીને પૂર્વ આશા પર આવીને મુહૂર્ત કરી ગયો નવી વરસાદ, પણ થયો નથી. આવે આવે કઈ થયો નથી રસ્તાનું પ્રોબ્લેમ. હવે આમ જાય તો ખાડા ને આમ કાળા જડતા જાય તો તો આંબલી સુધી બધા ખાડા જ છે હમણે. હવે અહીંયા હવે કોઈની બીમારી હવે લઈ જાવ ને દવાખાને તો કેટલો ટાઈમ લાગે ત્યાં, એને બચાવવા માટે શું કરીએ અમે? ઝડપી તો જવાય નહીં. હવે એમ્બ્યુલન્સ આવે તો જોર માગવાની નથી, રસ્તા જોઈને ખાડા પાણી ભરેલા રહેતા છે.
અચ્છા, આ પ્રશ્ન ખાલી ચોમાસા પૂરતો હોય છે કે પછી બારે માસ આ રસ્તાની આવી જ હાલત હોય છે?
આવી હાલત ના હોય ચોમાસામાં, હવે આજ રહેવાનું ને ખાડા તો પૂરતા જ નથી. બારીમાં છે ખાડા જ નથી, મોટડું નથી, કઈ નથી લાગ્યું, આવું જ છે ત્યાં સુધી અમલી સુધી જાય તો આવું જ છે.
તો આપ સાંભળી રહ્યા હતા બેડકુવા દૂરના એ રહીશોને. ગામનું નામ છે બેડકુવા દૂર, પણ દૂર દૂર સુધી વિકાસ નામની વસ્તુ આ ફળિયામાં પહોંચી નથી. જે પ્રાથમિક સુવિધાઓ છે, રોડ, રસ્તા, પાણી, પ્રાથમિક શાળાનો જે પ્રશ્ન છે કે એ સિવાય સ્મશાન ભૂમિ સુધીના રસ્તા, આંગણવાડીથી સ્મશાન ભૂમિને જોડતા રસ્તા છે, એવા રસ્તાઓનો અભાવ બેડકુવા દૂરના આ દૂરના ફળિયા એવા ડુંગરી ફળિયામાં આ પ્રશ્નો જણાઈ રહ્યા છે. South Gujarat bureau chief Naresh Mali, G J desi news, Tapi.